आपका क्या नाम है?
मेरा नाम हरिशंकर।
हाँ, कहाँ से बिलोंग करते हैं आप?
हम बिहार भागलपुर से बिलोंग करते हैं।
हम्म, यहाँ पे कितने साल हुए आप?
यहाँ पर सर मेरे को पाँच साल हो गए। डेढ़ वो जो है ना एक हजार वॉट का लैंप होता ना, तो उसके लिए हमको बहुत बड़ा सा कोई ना।
આજનો મેઇન ટોપિક આપણે જે વિડીયો બનાવવા માટે આવ્યા છે, આજ સુધીમાં કોઈ પણ વિડીયો નથી બનાવ્યો હિસ્ટ્રીની. મહુવા લાઇટ હાઉસનો જે દીવા દાંડી ઉપર આખું સર્કલ ફરે છે, બરોબર, એ દીવા દાંડીની આખી હિસ્ટ્રી છે. જો ગાઈસ જોઈ શકો છો તમે, આ છે એ જે પોઈન્ટ મેન, આનો વ્યૂ. હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને માહિર સોરઠિયા વ્લોગ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું આવી ગયો છું મહુવાના ફેમસ કહેવાય કે લાઇટ હાઉસ છે, બરોબર. આ કહેવાય કે બહુ આનો મોટો ઇતિહાસ છે, આપણે વિડીયોમાં આગળ ચર્ચા કરશું આના બારામાં. તો અત્યારે આના બારામાં બધું આપણે જાણવાનું છે, બરોબર. અને આજનો એ ટુ ઝેડ વિડીયો આપણો મહુવા લાઇટ હાઉસ ઉપર થવાનો છે કે શું ડેવલપ છે. આની ઉપર પણ મેં લગભગ એક વર્ષ પહેલાં વિડીયો બનાવેલો છે, પણ આજે થોડુંક હિસ્ટ્રી વાઇઝ બ્લોગ થવાનું છે, કેમ કે જૂની યાદો છે ને પાછી આવવાની છે, એટલે બધું ઘણું બધું તમને આ વિડીયોમાં જાણવા મળશે. તો વિડીયોમાં પહેલી વાર છો, ચેનલમાં પહેલી વાર છો, તો ખાસ તમને રિક્વેસ્ટ છે કે આપણી ચેનલ માહિર સોરઠિયા વ્લોગ મહુવા એક્સપ્લોરની આપણે સિરીઝ ચાલુ કરી છે. તમને ખબર છે, આની પહેલાં પણ ઘણા ઘણા બધા વિડીયો બનાવેલા છે. તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો, નીચે લાલ કલરનું બટન દબાતું હશે એ દેખાતું હશે તો સબસ્ક્રાઈબ કરી નાખો અને ઘંટીને ઓલ પર પ્રેસ કરી લો, જેથી કરીને જ્યારે પણ અમે આ ચેનલ ઉપર વિડીયો મૂકીએ છીએ તેનું નોટિફિકેશન તમારા મોબાઈલમાં સૌથી પહેલાં આવે છે. તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો આપણે અંદર જઈને એ ટુ ઝેડ તમને માહિતી આપું છું. તો ગાઈસ આપણે અંદર આવી ગયા છે, બરોબર. અને એક વ્યક્તિની અંદર આવવાની ટેન રૂપીસ ટિકિટ છે, બરોબર. ઓલમોસ્ટ પહેલાં ખાલી અંદર આવવા દેતા, બરોબર, એટલે ખાલી અંદર આવતા, પણ દીવા દાંડી ઉપર ચડતા ને ત્યારે દસ રૂપિયા ટિકિટ હતી. પણ અત્યારે તો તમે અંદર આવો એટલે દસ રૂપિયા ટિકિટ લેવામાં આવે છે, બરોબર. અને ગાઈસ આજનો મેઇન ટોપિક આપણે જે વિડીયો બનાવવા માટે આવ્યા છે, આજ સુધીમાં કોઈ પણ વિડીયો નથી બનાવ્યો હિસ્ટ્રીની. અને અત્યારની જે કહેવાય કે જનરેશન છે એને કદાચ જ ખબર હશે, જે જૂના વ્યક્તિ છે, ઓલ્ડ વ્યક્તિ છે, એમને ખબર હશે કે આ જે ઉપર લેમ્પ થાય છે મહુવા લાઇટ હાઉસનો જે દીવા દાંડી ઉપર આખું સર્કલ ફરે છે, બરોબર, એ દીવા દાંડીની આખી હિસ્ટ્રી છે. પહેલાંના સમયમાં છે ને દીવાથી કરતા, પણ હવે એ અહીંયાના જે મેન સાહેબ છે ને, જે આ વિભાગના, એની પાસે આપણે જાણવાના છે, એ ટુ ઝેડ આપણે જાણવાના છે. પણ આ વિડીયોમાં આગળ તમને બધી ખબર પડી જશે અને સાહેબ પાસે આપણે ઇન્ટરવ્યૂ લેશું અને બધું પણ જાણશું. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, આપણે એ ટુ ઝેડ તમને માહિતી મહુવા લાઇટ હાઉસની દેવાના છીએ. કહેવાય કે આપણે લાઇટ હાઉસની જે દીવા દાંડી છે ઓલમોસ્ટ અત્યારે બંધ છે, બરોબર. ટિકિટ લેવાનું છે પણ અંદર તે અંદર પસાર કરે છે. અંદર એક ગાર્ડન ટાઈપ આખું બનાવ્યું છે, બરોબર. આપણે તમને હમણાં બતાવીએ છીએ, તમે જોઈ લીધું છે. પણ અત્યારે કહેવાય કે ઓલમોસ્ટ આ દીવા દાંડી છે એ બંધ છે, બરોબર, કેમ કે કોઈને ઉપર અલાવ નથી, બરોબર. અત્યારે આપણે જોઈએ, જો અહીંયા તાળા મારી દીધેલા છે, જે અહીંથી આખો રસ્તો છે. જો આ મારી પાસે છે ને ગાઈસ ઓલ્ડ વિડીયો છે ને એક બે વર્ષ પહેલાના, એ દીવા દાંડીમાં હું તમને એડ કરી દઉં છું, તમે જોઈ લેજો.
હેલો ગાઈસ, તમને એક છે ને વસ્તુ બતાવું છું. આ છે ને જો અહીંયા છે ને કહેવાય કે ઉપર બધા સેલ્ફી ફોટો પડાવે છે, અહીંયા ઊભા રહે છે, નાસ્તો કરે છે, પણ એ લોકોને એ નથી ખબર કે નીચેથી આવ ખવાઈ ગયું છે. ચાલો નીચે તમને લાઈવ જઈને બતાવું છું, બરોબર, કે હાવ ખવાઈ ગયું છે. એ લોકો નીચેથી જોવે ને તો એમને ખબર પડે કે આ તો ફૂલ ખતરનાક છે એમ. જો આવી રીતનો કંઈક રસ્તો છે નીચે જવાનો. જો અહીંયા બાવળિયા છે, પડી ગયેલું છે. ધીરે ધીરે ઉતરીએ છીએ. જો ગાઈસ, આવી રીતનું છે કાંક અહીંયા, તમે જોઈ શકો છો. જો જો ગાઈસ, આવી રીતનું છે કાંઈક ખવા ગયેલું છે. તો આ બધું આમ જો તમે આખા રસ્તામાં આમ તમે જોઈ શકો છો કે આમ આખો રસ્તો આ બધું ખવાઈ ગયેલું છે. જો આમ જો ઉપરથી આપણને એમ લાગે કે બધું વ્યવસ્થિત છે, પણ તમે નીચે આવીને જોવો ને તો તમને ખ્યાલ આવે કે આ બધું પાણી લાગી લાગીને વર્ષો જૂનું છે આ, તો પાણા ખવાઈ ગયા છે હાવ. જોવો તમે નીચે તો હાવ જો ખાડા પડી ગયા. આમ જો તમને બતાવો ને તમને એમ લાગે આ હું જો અહીંયા જો આમ એમ આખા દરિયામાં એવી રીતનું જ છે. અને પાણી યાર તમે જો આમ કેટલું જોર કરે છે, પાણીની તાકાત આમ જો આમ કાંઈ ઘટે નહીં. આમ જો આમ એક ભાઈ નીચે આમે બતાવી છે ખૂણામાં, તો ચાલીને આવે છે. જો ગાઈસ, અત્યારે હું અને મહેંદીભાઈ આવી ગયા છીએ ગાર્ડનમાં. બહુ જબરજસ્ત અહીંયા ફેન્ટાસ્ટિક બનાવી નાખ્યું. પહેલા આમનામ હતું, પણ અત્યારે તો કહેવાય કે લગભગ દોઢક વર્ષ થઈ ગયું આ બની ગયું, ડેવલપમેન્ટ ન્યૂ કરી નાખ્યું આ લોકોએ, બરોબર. આમ જોયો તમને સિનેમેટિક બતાવું છું હમણાં, બરોબર. બાકી બહુ જોરદાર. કેમ લાગે મહેંદીભાઈ?
સારું જ લાગે ને અત્યારે તો.
હે
અત્યારે ટ્રાફિક ને તો મજા આવે એમ.
મજા આવે? કાલે રવિવાર છે, કાલે ટ્રાફિક હોય કે?
કાલે તો હોય જ ને રવિવારે તો.
હા, પણ વરસાદ હોય તો એમ બહુ કરી ભાઈ મહેંદીભાઈ તો માનશે જ નહીં.
વરસાદ હોય તોય હોય. તો.
અને ગાઈસ, આ લાઇટ હાઉસ છે ને જેગરી લાઇટ હાઉસ તરીકે પણ ઓળખવામાં આવે છે, બરોબર. અને જો કહેવાય ને કે આપણે ચાલુ થઈ ગઈ છે ફેસ, આમ તમે જોઈ શકો છો. જો આમ ચાલુ થઈ ગઈ છે, હમણાં આખી ગોળ ગોળ ફરશે, જો ફરે જ છે. જો આમ આપણે મેન આ ટોપિક માટે જ આવ્યા છીએ. જો ગોળ ગોળ ફરશે હમણાં, જો હમણાં આ બાજુ આવશે. એ બધા આખા દરિયા કિનારે કવર કરે અને અમુક ગામડા સુધી પણ પ્રકાશ આનો થાય છે એમ. જો આવી રીતનું કાંક છે. હજી મેન અંધારું થઈ જાય ને પછી જોરદાર ઇફેક્શન પડે છે એની. ગાઈસ, બાકીનું બધું આ જ્યાં ગાર્ડન ટાઈપ છે, છોકરાઓને રમવાનું ને, બરોબર, એ તો નોર્મલી છે. પણ મેન આપણો આજનો આ ટોપિક હતો કે Mahuva લાઈટ હાઉસ છે, બરોબર, જે આનું કહેવાય કે ઇતિહાસ છે બહુ, તો એ માટે જ આપણે આવ્યા હતા. હમણાં થોડીક સાંજ પડે એટલે તમને સિનેમેટિક બતાવું છું અને ઇન્ટરવ્યુ તો સાહેબનું એડવાન્સમાં જ લઈ લીધું છે, પણ તમને વિડીયોમાં લાસ્ટમાં બતાવીશ, બરોબર? તો એ તમને વિડીયોમાં લાસ્ટમાં બતાવીશ. હવે સાંજ પડે એટલે આપણે જોઈએ છીએ. ગાઈસ, તમે લોકો જોઈ શકો છો કે અહીંયા બહુ જબરજસ્ત ડેવલપમેન્ટ કરી નાખ્યું છે. અત્યારે હું આવી ગયો છું રજવાડી બેઠક. આખી તમે જોઈ શકો છો ને, એ રજવાડી બેઠક છે, બરોબર? અહીંયા એકદમ આમ યુનિક ફિલિંગ ફિલિંગ આવે છે અને આમ કપલ વપલ હોય તો આમ થોડીક મજા આવે, આમ જબરજસ્ત, આમ કાંઈ ઘટે નહીં, આમ એવું અત્યારે માહોલ છે. અને દરિયો એકદમ અત્યારે હાવ શાંત છે. ચોમાસાનો વાતાવરણ છે પણ દરિયો હાવ શાંત છે, નકર દરિયો ફૂલ ખતરનાક મોડમાં હોય છે. અત્યારે આમ જોઈ શકો છો તમે, અમે આમ અલગ જ મૂડમાં છીએ. હવે લાઇટ હાઉસ ક્લોઝ થવા આવ્યું છે, બરોબર? દરવાજાને બંધ કરે છે. પણ મેં સાહેબને કીધું કેટલા વાગે બંધ થાય છે, તો સાહેબે એમ કીધું કે આપ હો ના ઇસીલીએ લેટ કિયા, આપ શૂટિંગ કર લો, ઉસકે બાદ જાને દેતે હે એસા. તો જો ગાઈસ, જોઈ શકો છો તમે, આ છે ઈ જે પોઈન્ટ મેન, આનો વ્યૂ રાતના જ કહેવાય કે દેખાય છે. સાત સાત વાગે, સાત પાંચ ને થાય ત્યારે એ ચાલુ થઈ જાય છે. જે પાછળથી જોવો ને એટલે પાછળથી બહુ બતાય છે, એનો પ્રકાશ જે પડે ને મોડી રાત થાય ને પછી જ મેન ઇફેક્શન થાય છે. આપકા ક્યા નામ હે?
मेरा नाम हरिशंकर, हम बिहार भागलपुर से बिलोंग करते हैं।
कहाँ से बिलोंग करते हैं आप? यहाँ पे कितने साल हुए आप?
यहाँ पर सर मेरे को पाँच साल हो गए।
हम्म, आप कौन सी पोस्ट में हो सर?
हम नेविगेशनल असिस्टेंट।
अच्छा, आपसे बड़े यहाँ पे है या फिर आप ही हो?
नहीं, हाँ, हमारे से बड़े यहाँ पे नहीं,
यहाँ पे किसने कितने स्टाफ में लोग हैं?
स्टाफ में दो लोग हैं, दो आउटसोर्स्ड हैं।
हम्म, अच्छा, मतलब आपकी पोस्टिंग यहाँ पे ही है पाँच साल से?
हाँ, हम, हम, हमारी पोस्टिंग यही है। फ्यूज़ नहीं होता है। और तीसरी एक एडवांटेज हमारा ये है कि इसको हम ना स्टैंड बाय में एक इन्वर्टर के ऊपर रख देते हैं। वो डेढ़ वो जो है ना एक हज़ार वॉट का लैंप होता ना, तो उसके लिए हमको बहुत बड़ा सा कोई ना कोई इन्वर्टर रखना पड़ता। लेकिन ये है ना, ये हमको कोई नौ सौ वोल्ट एम्पियर का एक इन्वर्टर अगर हम माइक्रोवेव का लगा दिए अगर, तो तो भी बैकअप हमारा बहुत चार कलाक का रहता है। चार घंटे तक हमारा ये आराम से, अगर करंट नहीं भी रहा पी जी वी सी एल का, तो भी ये बैकअप हमारा मिल जाता है।
हम्म हम्म
तो ये सब इसके पीछे की कहानी है। हाँ, इसलिए ये सारा ज़्यादा एडवांसमेंट के हिसाब से ये हम लोग अभी यूज़ में ले रहे हैं। मेटल हेलाइड लैंप डेढ़ सौ वाट की, एक सौ पचास वाट की, ठीक है।
हम्म
इसके साथ एक ब्लास्ट कनेक्ट होता है।
हम्म
इग्निट करने के लिए किसी भी मेटल हेलाइड लैंप को एक ब्लास्ट की ज़रूरत होती है।
हम्म
और उसको एक हम लोग इन्वर्टर से कनेक्ट करते हैं। इन्वर्टर के साथ एक बैटरी रहती है दो सौ एम्पियर आवर्स की, ठीक है।
ओके ओके।
और इसके बाद भी एक एडिशनल बैकअप के लिए हमारे पास डीजी सेट रहता है।
हम्म
तो ये सारी चीज़ें हैं इसमें, बहुत ज़्यादा चीज़ें ऐसा तो है नहीं, लेकिन
बहुत पुराना है सर वो तो हिस्ट्री।
हाँ है तो बहुत पुराना हिस्ट्री तो जो है ना, अलेक्जेंडेरिया एक जगह थी, वहाँ से वो तो three hundred twenty four B C से कवर करती है, तो बहुत पुराना है।
अभी सर हाल की क्या अपडेट है?
हाल में तो जो लेटेस्ट चल रहा है हमारे यहाँ पे, ये तो हमारा यही है। बाकी जो दूसरे कंट्रीज में है वहाँ तो अनमैंड है,
हम्म हम्म
वहाँ कोई भी नहीं रहते हैं, वो ऑटोमेटिकली जो अपने समय पे वो <clears throat> वो ऑन हो जाते हैं और अपने समय पे ऑफ हो जाते हैं, कोई नहीं रहता वहाँ पे मेंटेनेंस करने के लिए।
ऑफ हो जाता। हम्म सिस्टम से चलता है सर।
हाँ हाँ हाँ, ऑन ऑफ करने का तो यहाँ पर भी है ऑटोमेशन हमारा, लेकिन वो कभी चलता है कभी नहीं भी चलता है। उसमें बहुत सारे पैरामीटर्स हैं, तो एक पैरामीटर भी इधर उधर हो जाने से ना वो फिर नहीं चलता है, ख़राब हो जाता है।
हम्म ये लाइट कितने बजे चालू होती है सर?
देखिए उसमें क्या है, वो सनसेट और सनराइज़ के ऊपर डिपेंड करता है।
हम्म
हर मंथ का वो थोड़ा थोड़ा वेरी करता है, उसमें फिफ्टीन मिनट्स का गैप रहता है।
अच्छा। हम्म हम्म
अभी जैसे कि ये है ना, अभी सेवन ओ क्लॉक अभी इवनिंग को ये ऑन हो जाएगा, हो गया होगा शायद, या होने वाला होगा थोड़ी देर में, ठीक है।
हम्म
हाँ अभी हो गया होगा, करके आया, हो गया।
हो गया, ओके।
हाँ, और फिर मॉर्निंग में उसको सिक्स थर्टी को ऑफ कर देना है।
मतलब जो बंदा करता है या फिर ऑटोमेटिक बंद हो?
नहीं, ऑटोमेटिक होता था, लेकिन अभी मैनुअली करना पड़ता है।
हाँ।
तो दो सिस्टम है उसमें दे रखा है, एक है ऑटो, ऑटो मतलब ऑटोमेटिकली हो जाएगा वो, लेकिन अभी क्या है, एक बंदा को करना पड़ता है।
अच्छा। हम्म अच्छा। और जो इसका प्रकाश है वो कितनी दूर तक जाता है?
अब प्रकाश जाने का दूर जो है ना, उसको रेंज कहा जाता है, वो भी कुछ पैरामीटर्स के ऊपर डिपेंड करता है।
हम्म
जैसे कि एक तो ट्रांसमिटिविटी ऑफ मीडियम, तो मीडियम जो है आपका कोई भी ये एक आ, वेव है, एक तरह का तरंग है ये, तो तरंग को ट्रैवल करने के लिए एक मीडियम चाहिए, किसी न किसी मीडियम में वो जाता है।
हम्म हम्म
तो इस मीडियम में उसको अगर बिल्कुल ही साफ सुथरा, नीट क्लीन और ड्राई मिलेगा उसको क्लाइमेटिक कंडीशन, उसको एटमॉस्फेयर बिल्कुल, तब उसका हमारे यहाँ सबका ये अलग अलग रेंजेस, हर लाइट हाउसेस का अलग अलग रेंजेस है।
हम्म
हमारे यहाँ का सिक्सटीन नॉटिकल माइल होगा, ठीक है।
ओके। सिक्सटीन।
हाँ, तो ये अगर ये सब कुछ सही हुआ तो सही हुआ कहने का मतलब है, अगर हम मान लेते हैं कि ट्रांसमिटिविटी कोएफिशिएंट बोलते हैं उसको, हाँ, अगर ट्रांसमिटिविटी कोएफिशिएंट ऑफ क्लाइमेट अगर ज़ीरो पॉइंट सेवन वन इसको स्टैंडर्ड मानते हैं एक, अगर ज़ीरो पॉइंट सेवन वन होगा तो ये रेंज वो करेगा, अदरवाइज़ ये इससे कम होता है।
हम्म હમ હમ
अगर आप देखेंगे तो जैसे कि बरसात के समय में, रेनी सीज़न में मॉइस्चर कंटेंट बहुत ज़्यादा होता है, तो मॉइस्चर कंटेंट अगर जितना ज़्यादा होगा क्लाइमेट में, उसका रेंज प्रपोर्शनेटली कम होता जाएगा।
હમ હમ હમ
अभी कम होता है, अभी फोर्टीन के आसपास, थर्टीन फोर्टीन नॉटिकल माइल के जैसा होता है।
હમ और सर बोलिए बोलिए।
और भी हाँ हाँ और भी कुछ उसमें पैरामीटर्स हैं, जैसे कि जो इल्यूमिनेंट है, यानी कि लैंप है, लैंप के के जो ग्लासेस हैं, हाँ, वो डस्ट फ्री होना चाहिए।
हम्म हम्म हाँ हम्म हम्म
डस्ट अगर उसमें रहेगा ना तो भी वो रिड्यूस कर देता है रेंज को, ठीक है। तीसरी बात है, ऑब्जर्वर जो है ना, ऑब्जर्वर की हाइट जितनी ज़्यादा होगी ना, वो उतना ज़्यादा तक जाए, वो उधर से देख सकेगा उधर, मतलब जो देख रहा है दरिया में, वो उसकी हाइट पर भी डिपेंड करता है।
હમ હા હા
हाइट अगर नीचे होगी ना तो वो भी कम हो जाएगा, वो रिड्यूस हो जाएगा।
સહી બાત હે સર.
हाँ, अभी कई।
તો ગાઈસ, તમે જોયું છે કે આપણે સાહેબ પાસે ખૂબ સરસ રીતના કહેવાય કે સાહેબે સમજાવ્યું, બરોબર ને? એ ટુ ઝેડ આપણને માહિતી આપી. લગભગ પાંચ વર્ષથી સાહેબ અહીંયા જોબ ડ્યુટી નિભાવે છે, બરોબર? તો ઘણું બધું આપણને શીખવા મળ્યું, બરોબર, આજના વિડીયોમાં હતું ને સાહેબ સાથે વાતચીત કરી અને કહેવાય કે બધું ઘણું બધું શીખવા મળ્યું. તો thank you so much સાહેબ, આપકા બહોત બહોત શુક્રિયા ઇન્ટરવ્યુ લેને કે લીએ.
Thank you sir, thank you, thank you, thank you, thank you, thank you,
આપ હમારી રિક્વેસ્ટ આપને એક્સેપ્ટ કી, thank you so much.
thank you, okay, thank you.
ચલો sir. Guys, આ હતી આખા કહેવાય કે મહુવા લાઇટ હાઉસ જેગરી કહેવાય કે એની હિસ્ટ્રી, બરોબર? તમને બધું જાણવા મળ્યું છે, શીખવા મળ્યું છે, કહેવાય કે જૂનો ઇતિહાસ બહાર આવ્યો, બરોબર, આ વિડીયોના માધ્યમથી થ્રુ. અને મારે કહેવાય કે આ વિડીયો બનાવવામાં ખૂબ જ મહેનત લાગી છે, તો તમે લાઇક કરજો, કોમેન્ટ કરજો અને જેમ બને એમ સપોર્ટ કરજો, બરોબર, આપણી ચેનલ મહુવા માહિર સોરઠિયા વ્લોગ ચેનલને. ને આ વિડીયોમાં તમને આમ કહેવાય કે યુનિક ઇન્ફોર્મેશન મળી હશે ને હિસ્ટ્રી વાઇઝ ઇન્ફોર્મેશન મળી જ હોય ચોક્કસ, તો કોઈ સવાલ જ નથી. તો ખાસ કરીને મારા ભાઈ આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવી જ તમને વિડીયો આ ચેનલમાં મળતી રહેશે, vlog related information type video, exploring type બધી મળશે, તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો આપણે મળીએ છીએ નવા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી તમારી હેલ્થ અને ફિટનેસનું ધ્યાન રાખજો. મળીએ, જય હિન્દ, જય ભારત.